રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીની ભ્રષ્ટ લીલામાં વધુ એક ધડાકો થયો છે. રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ અને સસ્પેન્ડ અધિકારી એમડી સાગઠીયાની ઓફિસમાંથી 5 કરોડની રોકડ અને 15 કરોડનું સોનું, એટલે કે 15 કિલો સોનું મળતા ખળભળાટ મચી ગયો. જ્યારે એસીબીએ આરોપીને સાથે રાખી અને તપાસ ચલાવી હતી, જેમાં સોના અને ચાંદીના દાગીના, સોનાના પટ્ટાવાળી બે ઘડિયાળ, ડાયમંડ જ્વેલરી, ડોલર સહિતનું વિદેશી ચલણ એમ તિજોરીમાંથી આ ખજાનો મળ્યો, જે 150 ફૂટ રિંગ રોડ પર બાલાજી હોલ સામે આવેલી ટ્વિન્સ ટાવર બિલ્ડિંગમાં નવમા માળે આવેલી ઓફિસમાં આ તપાસ ચલાવી હતી, જેમાં તિજોરીમાંથી આ ખજાનો મળ્યો. સોનું, ચાંદી, રોકડ રકમ, ડોલર સહિતનું વિદેશી ચલણી નાણું ઉપરાંત અનેક દસ્તાવેજો પણ કબજે કરાયા છે.